જંબુસર તાલુકાના નાડા દેવ જગન ગામે રામેશ્વર મહાદેવ મંદિરે શ્રાવણ માસની અમાસે યોજાયો ભવ્ય લોક મેળો નદી કાંઠે ત્રણ શિવલિંગ પાંડવો દ્વારા નાડા ગામે યજ્ઞ કર્યો ત્યારે દેવોએ પધરામણી કરી યજ્ઞમાં ભાગ લીધો હતો દેવ ભક્તિનો માસ એટલે શ્રાવણ માસ શિવ ભક્તો શિવની વિશેષ રૂપે આરાધના પૂજન કરતા હોય છે ત્યારે ભરૂચ જિલ્લાના જંબુસરથી પાંત્રીસ અંતરે આવેલ નાડા ગામ જ્યાં પહેલાના સમયમાં અઢરનાથ નામના યોગી તપસ્વી સાધુ થઈ ગયા અને પણ યોગ્ય હતા નદી કાંઠે રામચંદ્રજી ત્રણ શિવલિંગની સ્થાપના કરેલી તેમાંનું આ દેવજગન સ્થળ પાંડવો દ્વારા નાડા ગામે યજ્ઞ કર્યો ત્યારે દેવોએ પધરામણી કરી હતી ને યજ્ઞમાં ભાગ લીધો ત્યારથી આ સ્થળ દેવજગન તરીકે ઓળખાયું મહાભારતમાં જાંબુ માર્ગનો ઉલ્લેખ છે તેનો સંબંધ જંબુસર સાથે છે તે રસ્તો જંબુસર પાસેથી નીકળતો હતો કાશ્મીરના જમ્મુ જસરોટા બ્રાહ્મણ આવ્યા જે જાંબુ રહી ગયા અને નગર વસાવ્યું જંબુસરના દેવજગનમાં આવેલ સેંકડો વર્ષનું આયુષ્ય ધરાવતું રૂખડો નામનું વૃક્ષ છે જે ભરૂચ જિલ્લામાં ફક્ત બે સ્થળે છે આ વૃક્ષમાં થતા ફૂલ જેમાં શિવલિંગ તથા પાંચ પાન છે જેને પાંડવોનું પ્રતિક માનવામાં આવે છે મંદિરની બાજુમાં આવેલ તળાવ એ દેવો દ્વારા કરવામાં આવેલ યજ્ઞનો યજ્ઞકુંડ છે આ કુંડમાં દરેક પશુના દૂધનો અભિષેક કરાયો હતો ત્યારથી દરેક પશુનું દૂધ ઉપયોગમાં આવે છે ભાવિક ભક્તો અહીં શ્રાવણ માસ નિમિત્તે દર્શન પૂજન માટે ઉમટી પડે છે પ્રતિ વર્ષની જેમ શ્રાવણ માસની અમાસે નાડા દેવજગન ગામે ભવ્ય મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું અને જેનો શિવ ભક્તોએ મોટી સંખ્યામાં લાભ લીધો હતો ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના નાણા દેવજગન ગામે આજ રોજ અમે વીસ પચીસ વર્ષથી યજ્ઞનું આયોજન કરીએ છીએ અને અહીંયા જે શિવલિંગ છે તેની દેવોએ સ્થાપના જેથી કાઇને કરી હતી અને બધા દીવો અહીંયાથી યજ્ઞ કરીને છૂટા પડેલા એવું સ્કંદ કુરાણમાં બી આનો ઉલ્લેખ છે અને ત્યાંથી ચાલીએ તો અહીંયા પાંડવો બી જ્યારે અજ્ઞાતમાં હતા ત્યારે પોરબંદર ત્યાંથી અહીંયા આવેલા અને તેની બી અહીંયા એની કહાની આની સાથે જોડેલી છે રામ બી અહીંયા રામસીતા સીતા બી અહીંયા પછી અને આ જે શિવલિંગ છે તે અમે છેલ્લા વીસ પચીસ વર્ષથી ગામ લોકો આખા ગામના સહયોગથી અહીંયા યજ્ઞ અને ભંડળાનું આયોજન કરીએ છીએ તેમાં ભરૂચ જિલ્લો વાગડા તાલુકો પાદરા તાલુકો જમુસ તાલુકો આમ ચાર પાંચ તાલુકાની પબ્લિક અહીંયા ત્રીસથી ચાલીસ હજાર પબ્લિક ખેંચી થાય છે જરૂરી અને તેના માટે અમે વ્યવસ્થા યજ્ઞનું આયોજન કરીએ છીએ અને અહીંયા લોકો વર્ષોથી આવે છે એમને જે આસ્થા છે તે પણ એની પૂર્ણ થાય છે અને લોકોમાં જે વિશ્વાસ છે એના લીધે પબ્લિક દર વર્ષે વધે છે અને એક કરી પ્રસાદી લઈને અહીંયા અને આવી પબ્લિક વધારે થાય હજારોમાં તો નાળાથી દેવ જગતનો જે રસ્તો છે તેમાં વધારે ત્રાસ પડે છે સિંગલ રસ્તો છે અને જો આ રસ્તાને ધ્યાનમાં લેવામાં આવે તો આવનારી આવનારા દર્શનાર્થીને અવર જવરમાં વાહન લઈને સરળતા પડે વધારે રસ્તો છે સિંગલ ત્રણ પોઈન્ટ છે એટલે વાહન નીકળી શકે એવું છે પોલ્યુશન